ભારત ન્યૂઝીલેન્ડની મેચ પૂરી થતાં ભારતનો વિજય થતા ફટાકડા ફૂટવાનો અવાજ આવતો હોય જેથી જુસ્સામાં ઘરની બહાર આવી જાહેરમાં ફાયરિંગ કરતો યુવાન ઝડપાયો ચેમ્પિયન ટ્રોફીમાં ભારતનો વિજય થતાં જુસ્સામાં આવી જાહેરમાં ફાયરિંગ કરનાર એ ગેરકાયદેસર રીતે બનાવેલ દેશી હાથ બનાવટની પિસ્તલ નંગ બે તથા કારતુસ દંગ ચાર ફાયરિંગ કરેલ ખાલી કાર્તુસ દંગ બે સાથે ઝડપી પાડતી આણંદ લોકલ ક્રાઈમ બ્રાન્ચ

ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ હોય ફાઇનલ મેચના પરિણામ બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મહાનિશકશ્રી અમદાવાદ અધિક્ષક તથા બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીનો સૂચના આપી જે અનુસંધાને એલસીબીના તમામ અધિકારી તથા કર્મચારી આ બાબતે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં તથા વોચમાં હતા તે દરમિયાન એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ અફઝલ અબ્દુલ હમીદને બાતમી હકીકત મળેલ કે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની મેચમાં ફાઇનલ બાદ ભારત વિજય થતાં બે એક ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી રહેવાસી બિસ્મિલા સોસાયટીમાં તેને ફાયરિંગ કરેલું છે અને પોતાનું ફાયરિંગ કરેલું એ પણ પોતાના ઘરે રાખેલ છે જે બાતમી હકીકતના આધારે એલસીડીના પીઆઈ બ્રહ્મભટ સાહેબ તથા પીઆઈ જીએમ પાવરા સાહેબ એલસીડીની ટીમો બનાવી તાત્કાલિક આનંદ ટાઉનના બિસ્મિલા સોસાયટીમાં રહેતા મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીના ઘરે રેડ કરી અને તેના ઘરેથી તિજોરીમાં રાખેલ પિસ્ટલ નંગ બે તથા જીવતા કાર્તિક બે મળી આવેલ તેમજ આ બાબતે મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને પૂછપરછ કરતા આ સમયે જણાવે કે ભારતનો વિજય થતા અને લોકો ફટાકડા ફોડતા હોય તે પણ અતિ ઉત્સાહમાં આવી તેની પાસે ગેરકાયદેસર રાખેલ પિસ્ટલમાંથી ફાયરિંગ કરેલ હોવાની હકીકત જણાવતા આ ડીસીઆર આત બનાવટની મેગઝીન સાથેની મશીન પિસ્ટલ નંગ બે કિંમત રૂપિયા પાસઠ હજાર તથા જીવતા કારતુસ નંગ ચાર તથા જે જગ્યાએ ફાયરિંગ કરેલ તે મોબાઈલ એક મળી એક લાખ પાસઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે તેમજ આ ઈસમ મોહમ્મદ યાસીન રૂપે રાજુ મચ્છી અબ્દુલ કાદર બાબુભાઈ શેખ રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી ગોજિયા મસ્જિદની સામે આણંદ નાહુના વિરુદ્ધમાં આમ સેટ તથા જીપીએડ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગેરકાયદેસર હથિયાર પોતાની પાસે રાખવા અને ફાયરિંગ કરવા બાબતનો ગુનો રજિસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે આમ એલસીબી આણંદ દ્વારા બાતમી હકીકત મેળવી ફાયરિંગ કરેલી